આપ સર્વેને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, નમસ્ ચંડિકાયે. આજે આપણે જાણીશું કે કોઈ પણ યજ્ઞની અંદર જ્યારે પૂર્ણાહુતિનો હોમ થાય ત્યારે આપણે એ હોમની અંદર ઊભા રહેવું જોઈએ કે પછી આપણે બેસવું જોઈએ. તો કહેવાય કે અગ્નિ પુરાણની અંદર એનું પ્રમાણ બતાવ્યું છે. તો આવો સૌપ્રથમ શ્લોકનું શ્રવણ કરી પછી એનો અર્થ સમજીશું. મૂર્ધાનમ દિવમંત્રેણ સંસૃવેણ ચ ધારયેત દધ્યાતુત્થાય પૂર્ણાતુ નોપવિશ્ય કદાચન. કહેવાય કે યજ્ઞની અંદર પૂર્ણાહુતિનો હોમ થતો હોય ત્યારે ક્યારે પણ આપણે બેસવું જોઈએ નહીં. એ હોમની અંદર આપણે અવશ્ય ઊભા રહેવું જોઈએ. તો ખાસ આપણે કોઈ પણ યજ્ઞની અંદર જઈએ તો જ્યારે પૂર્ણાહુતિનો હોમ થતો હોય ત્યારે આપણે અવશ્ય ઊભા રહેવું જોઈએ. આપ સર્વેને જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ, નમસ્ ચંડિકાયે.